તો એ ગમે એ વિચારવાવાળા વિચારવાના જ છે, એ આપણે નથી જોવાનું. તમને તમારા આ મગજમાંથી એક છે ને ઘૂસ કાઢી નાખવાની છે કે આ વસ્તુ આપણે કોઈ દી કાંઈ બીજા શું વિચારે ને એ આપણે કોઈ દી મગજમાં નથી લેવાનું.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે ફરી અમારા નવા બ્લોગમાં. તો જો આજે તો ટાઈટ એટલી છે, હું વહેલા ઉઠી ગઈ, બધું કામ કરી નાખ્યું છે અને આજે બ્લોગ બનાવવા ધાબે વહી આવી છું. ધાબે વહી આવી બ્લોગ બનાવવા, ટાઈટ બહુ છે અહીંયા. તો મિત્રો હમણાં અમે બ્લોગ ન બનાવતા ઘણા દિવસ થયા, કેમ કે હમણાં અમે કપા વીણીએ છીએ, તો દાડિયા હેરખા થતા નથી. બે જણા હોય તો કપા વીણવા વૈયા જાય, કેમ કે કપા વીણવો પડે એમ જ છે, તવડી ગયો છે ફૂલ. તો હવે ખીહરે આવી ગઈ છે, તો અમારે કપા તો વીણા હે જ નહીં, ખીહરને તી વીણો. તો મિત્રો હમણાં બ્લોગ બનાવો પણ ટાઈમ રહેતો નહીં અમારી પાસે બ્લોગ બનાવવાનો, એટલે કેમ કે બ્લોગ બનાવવામાં કેટલી મહેનત થાય, અમારી પાસે ટાઈમ તો હતો જ નહીં કપાને એવું વીણતા તે. તો હવે સંજય કામે જતા, અમે બધા કપા વીણવા જતા અને કપા વીણવાનો બ્લોગ બનાવી તો એકનો એક બ્લોગ કેટલીક વાર બનાવો. હમણાં અમે કેટલા દિવસ થાય, એક અઠવાડિયાથી કપા જ વીણીએ છીએ, તો તોય આજે બ્લોગ બનાવો તો એટલે હું તો ધાબે વીણે આજે બનાવવો જ છે. જો આવી ટાઈટ હતી તો ધાબે બનાવી ધાબે બનાવી બપાઈ જાય ટાઈટનું, બપાઈ જાય છે. ને સંજય છે ને મોઢામાં ટીસી લઈને બ્લોગ ઉતારવા હાટુ આવ્યા છે. એ તો કોટ પહેરીને આવ્યા છે, કેમ કે મારે બોલવાનું હોય એટલે મને ભલે ટાઈટ હોય કે એવું ન હાલે હો,
આપણે જાગીને સીધા અહીં આવ્યા છીએ આપણે મારા કાકાના ઘરે અત્યારે સારું લોકેશન કરી લીધું, કારણ કે બીજા બધા છે તો ત્યાં પાછા મારા ઘરના બધા છે તો ત્યાં ખાઈ પીવે, મારા પપ્પાનું હોય તો ઘડીએ ઘડીએ હરખો વ્લોગ હરખો.
શરમ આવે.
શરમ તો આપણે હવે કાંઈ વ્લોગ બનાવવામાં ન હોય, પણ તારે લાશ કાઢવી પડે ને એટલે એવું થાય, એટલે વ્લોગમાં કંઈ હરખો આવે નહીં અમારું થાય. પણ હવે આ વ્લોગ બનાવીએ ને ગામડામાં એટલે કેટલા પ્રશ્ન ઊભા થાય ખબર છે? બહુ ઝાઝા ઊભા થાય પ્રશ્ન, તને ખબર છે?
મારું કહો, મને પેલા બ્લોગ બનાવવાનું કે
વધારે પ્રશ્ન ઊભા થતા હોય ને તો લેડીઝને લઈને, કારણ કે લેડીઝને લઈએ વ્લોગમાં કે વિડીયોમાં ગમે એને લઈએ ને એટલે તરત જ પહેલાં તો
ઘરે આવીને કમેન્ટ કરી દે, તમે આ શું કરો બ્લોગ વીડિયો ન બનાવવાના કહેતા હોય.
તમે આવા વીડિયો બનાવો, આવું ન કરાય ને ગામમાં આમ થાય.
પહેલેથી ઘરના ને બધા કહેતા હોય, કેમ કે હું બનાવતી ને મને કહેતા, શરૂ શરૂમાં મને શરમ બહુ આવતી. માનો કે ધાબે હું બ્લોગ બનાવવાનું જાય ને
ઘરના છે ને ગામમાં તો હાલો ને આપણું આપણા ગામનું તો હજી ઓછું, પણ બીજા બહારના ગામડામાં હજી ઘણું ખરું આવું જ બહુ કે ભાઈ આવું ન કરે, આવું ન કરે, ઓલું ન કરે, આવું ન કરે. આપણા ગામમાં હજી કાંઈ એવું કાંઈ નથી ને. આવું કદાચ વિચારતા હોય તો એવા તો ચાર પાંચ જણા હોય જ એવા વિચારવાવાળા. એવું આપણે વિચારવાનું ન હોય, કોઈ આપણા ઘેર કાંઈ ડૂકી જાય તો કોઈ નાખી નથી જવાનું. એટલે આપણે છે ને આપણી રીતનું હાલવાનું કે આપણે શું કરવું શું નહીં જિંદગીમાં એ. ને ઘણા લોકો તો બાયનું લઈને આપણે કન્ડિશન બધા એમ જ કહે કે ભાઈ બાયુને વિડીયોમાં ન લેવાય, બાયુને બ્લોગમાં ન લેવાય, ને આવું ન મુકાય, ને આવા વીડિયો ન મુકાય, ને આમ ન કરે. એટલે ભાઈ તમારે ક્યાં કાંઈ લેવા દેવા છે, અમને પોહાય એ અમે કરીએ છીએ, બરોબર? તો પછી અમારે બાયુને લઈએ ને એટલે બધાને એમ થાય કે બાયુને વિડીયોમાં ન લેવાય, પણ એનું કારણ શું? અમે કાંઈ ખરાબ કામ કરીએ છીએ? એનું કંઈ કારણ, એનું કંઈક હશે થયું ને, એને કંઈક હશે તો હશે ને, એને કંઈક કોઈ કોઈ વસ્તુ એની એમ હશે કે આને આ લેવાથી આ નુકસાની થાય, આ વસ્તુ એમાં કાંઈ થાય છે? અમે કાંઈ ખરાબ કામ કરીએ છીએ? તો પણ આમાં છે ને વ્લોગ બાયોને લઈએ છીએ તો તમે ત્યાં તમારી બાયોને લઈને નીકળતા જ નહીં હોય કોઈ.
બાઈઓને લઈને ક્યાંક જતા તો છે ને, આપણે ક્યાંક ટુ વ્હીલ લઈને જતા હોય, ક્યાંક કોકના લગ્નમાં ક્યાંક ફરવા જતા હોય, તમે ક્યાંય નહીં જતા હોય કોઈ નહીં જોતું હોય તો એ તો બધા ફેસ ટુ ફેસ આમ આમાં રિયલીમાં જોઈ લેતા હશે.
અત્યારે આપણે ગામડામાં તો વહેલા ઉઠી છે, બધા દાડીએ જતા ને અહીંયા જતા, તો એ કોઈ નહીં કહેતું હોય કે આ દાડીએ જાય છે આ તે એમ.
બધાય નહીં જોતા હોય, બધા બધાના મોઢા જોતા જ હોય. તો એમાં શું થઈ જાય? અમે કંઈ ખરાબ કામ તો નથી કરતા. અમે અમારું જે કાંઈ પરિસ્થિતિ રિયલ રિયલ લાઈફમાં જે કાંઈ વસ્તુ છે ને એ બતાવી છીએ. તો એમાં તમ આ લોકો ઘણા લોકોને બધાને મગજમાં એ જ હાલે કે આમ ન કરે, આમ ન કરે. એટલે ભાઈ ગામડામાં રહી છે તો એવું નથી કે ગામડામાં રહી એટલે ગામડા જેવું જ રહેવાનું. ગામડામાં રહી તો બધી રીતે રહી શકીએ છીએ, જેવી રીતે રહેતા આવડતું હોય ને એવી રીતે રહી શકીએ. એવું નથી કે ન રહી શકીએ આપણે, પણ તમારામાં હોવું જોઈએ કંઈક. પછી તમે પહેલાં કોમેન્ટ કરી દો તો પછી બીજા તમને હું તમને વિચાર શું આવે, બીજો વ્લોગ બનાવવાનો કાંઈ ન આવે. એટલે આમાં તો છે ને ગામડામાં ઘણા કન્ડિશન ઊભા થાય છે કે ભાઈ તમારે ને વ્લોગ બનાવીએ ને એટલે પહેલાં ફેમિલીને કન્વર્ટ કરવું પડે આપણે આપણા ઘર પરિવારને.
તો અમારે તો ફેમિલીનો ફૂલ સપોર્ટ છે. ફેમિલીવાળા એમ કહે છે કે તમે બનાવો બ્લોગ, વીડિયો બનાવો, તમારે જે કરવું એ કરો, તમને સારું લાગે, અમે તમારી હારે જ છે. પેલા ફેમિલીવાળાને કહેતા ને તોય
મારા ગામના મારા ઘેરેથી જ બધા એમ કીધું કે તમને તમને ગોઠીને એમ કરવાનું છે, ગામના ગોઠે કે કોઈ ગામના. અમારા ગામમાં લગભગ છે ને કોઈ વિરોધ એટલો બધો કોઈ અમારે કાંઈ લેવા દેવા જ નહીં, અમને બધા ફૂલ સપોર્ટ કરે છે ને એવું કાંઈ છે નહીં. પણ આ તમે લોકો કંઈ બનાવતા હોય ને તો તમારા લોકોને પણ આવી કન્ડિશન આવે. વ્લોગ બનાવવાથી અને વીડિયો બનાવવાથી આવી કન્ડિશન ઘણી બધી આવે છે. તને કેમ થાય છે વ્લોગ બનાવવાનું? તને સારું લાગે છે કે કાંઈ ખરાબ કરી છે એવું લાગે છે? તારા મનમાં શું વિચાર છે એ કે?
મને બ્લોગ બનાવવાનો સારું તો લાગે, આમ બહુ ગમે વીડિયો અને બ્લોગ ઉતારવા, પણ આમ એકાબીજા જોવે ને આમ શરમ આવે,
એવું તો રાખવાનું જ નહીં, કારણ કે જો વ્લોગમાં છે ને ભાઈ ફેમિલી કન્વર્ટ હોય ને આપણે તો આપણે કેટલો સપોર્ટ મળે ખબર છે?
કેમ કે
કે ફેમિલીમાં છે ને જો આપણા ગમે ત્યારે ફેમિલી લાઈફમાં આપણે ગમે ત્યારે મમ્મી પપ્પાનું શૂટિંગ કે આપણે આપણા પોતાનું શૂટિંગ લેવું હોય, કોઈ પણ વસ્તુ લેવું હોય તો આપણને શરમ ન આવે. ને ફેમિલી વ્લોગમાં જો આપણે જેકભાઈ બનાવે છે, ભરતભાઈ આહિર બનાવે છે, તો એ લોકો બનાવે છે ને બધાને ખબર પડતી જ હોય, બધા રીતે હહુન લાઈફ બધા જીવતા જ હોય ને એમાં કંઈ શરમ રાખ્યા જેવું, એમાં કંઈ શરમ, એમાં કંઈ ખરાબ કામ ક્યાં કોઈ કરે છે? એમ કંઈ ખરાબ કામ તો નથી કરતા. એટલા માટે છે ને બધા લોકો ઘણા બધા ક્રિએટર છે, બધા ફેમિલી સાથે વ્લોગ બનાવે છે બધી વસ્તુ. આ લોકો જે છે ને એ ફેમસ લોકો છે, બરોબર? તો એ લોકોને પણ પહેલાં જો પોઝિશન આવી જ હોય ને બધા વાતો કરવાવાળા કરવાના છે. તમે સારું કરો, ખરાબ કરો, ગમે કરો, તમે કાંઈ પણ વસ્તુ ગામમાં કંઈક નવીન કર્યું હોય તમે કંઈ, એટલે આવા પ્રશ્નો બધા ગામમાં ગામ બધા ઊભા થતા જ હોય. ને આપણે એવું કોઈ અમને તો કોઈ એ વસ્તુ કોઈ કીધી નથી, પણ એ વસ્તુ કોઈના મનમાં થતું જ હોય. પણ આપણે જ્યારે વ્લોગ સ્ટાર્ટ કરીએ ને તો આપણે એમ થાય કે આ વસ્તુ આવું વિચાર છે, આવું વિચાર છે, પણ ખરાબ વિચારવાવાળા વિચારવાના છે. સારું આપણા ગામમાં હશે તો પણ સારું વિચારવાળા આપણા ગામને સારું જ વિચારશે. પણ તમારે જોવાનું છે શું કરવું ને શું નહીં. આમાં મોટી વસ્તુ એ જ છે કે આપણે કઈ રીતે મોટિવેશન થવું, કેટલા લોકો હોય, બધા લોકો હોય તો અહીંયા વ્લોગ સ્ટાર્ટ કરવો કે ન કરવો, કરી દેવાનો બિંદાસ વ્લોગ સ્ટાર્ટ કરવાનો.
આપણને જ શરમ આવે તો શું કરવાનું.
તમે વ્લોગ મૂકવાનો છો તો જોવાના જ છે, તો પછી શું કામ શરમ એ નહીં રાખવાની? તમારે શરમ રાખવાની થતી જ નથી. આપણે શરમ કાંઈ આપણે ખરાબ કામ કરતા હોય તો શરમ રાખવાની હોય, બાકી શરમ નહીં રાખવાની. તો વ્લોગ આપણે છે ને બનાવવો એટલે કોઈ વસ્તુ છે ને કોઈ ગામનું કોઈ વસ્તુ એવું નહીં વિચારવું, કોઈ પણ ગામ હોય, સિટી હોય, કોઈ વસ્તુ હોય કે ભાઈ આ સગા લોકો જોહે, આપણા ઓલા જોહે, ઓલા માણસો આપણા હાવ હગા છે એ જોહે તો હું વિચારશે, તો એ ગમે એ વિચારવાવાળા વિચારવાના જ છે, એ આપણે નથી જોવાનું. તમને એ આપણે આમનું રૂબરૂ મોઢે આવીને કહે ભાઈ તું આવું કરી દે, બંધ કરી દે, તો એ મિત્રો ઘણા બધાને તો શું છે કે ભાઈ એકલા એકલાની વ્લોગ બનાવવાનો આપને આપ આનંદ આવે, ભાઈ એકલા એકલા બનાવીએ. પણ એકલા બનાવવામાં શું થાય ખબર છે કે ભાઈ કોઈક જોવામાં શું છે, એકલાને ક્યાં જવું, આ એકલા એકલા ક્યાં ધડે જતા, એકલાને છે ને ક્યાંક જવું પડે, ક્યાંક ફરવા જવું પડે, ક્યાંક જવું પડે, ક્યાંક જગ્યાએ જવું જોઈએ, એવી સ્થળ હોય ત્યાં જવું પડે, બધી વસ્તુ નવી નવી વસ્તુ બતાવવી પડે કંઈક. તો આપણી પાસે કાંઈ મની જ ન હોય, બરાબર? તો ક્યાંક જવું ક્યાં? તો આ ફેમિલી સાથે આપણે ક્યાંક રહ્યા હોય ને તો ફેમિલી હારે હોય ને તો આપણે ફેમિલી વ્લોગ બની, આપણે ફેમિલીમાં શું શું વસ્તુ થાય છે, શું શું નહીં, એ વસ્તુ આપણે એને બનાવી શકીએ ને ફેમિલી હોય ને તો અમને ફૂલ સપોર્ટ આપણને મળે છે. તો જેમ કે આપણે આ ક્રિએટર એક છે, આપણે કોન્ટેક્ટ જ આવ્યા છીએ, તો આની માથે આપણે બનાવવાના હોય બ્લોગ, ગમે એ વસ્તુ હોય કે ભાઈ અમે ગમે એ વસ્તુ કાંઈ પણ જગ્યાએ જઈએ, આ તે કોઈ પણ વસ્તુ, બધી વસ્તુ બ્લોગમાં અમે કન્વર્ટ કરીને તમને લોકોને અમે બતાવીએ છીએ કે આ રીતનું અમે રહીએ છીએ. તો પછી ગમે એ વસ્તુ હોય, કોઈ પણ હોય, તમને કહેવા આવે ને એટલે કહી દેવાનું અમને આ વસ્તુમાં અમને પસંદ છે ને આ વસ્તુ અમે કરીએ એનાથી અમે ખુશ છીએ. તમને લોકોને પ્રોબ્લેમ હોય તો તમે રહેવાય દો, બરોબર? તમને એમ હોય કે ભાઈ કે તમે આ લોકો આવું કરો છો તો તમને આવું કરો તો અમારે આમ થાય ને આમ થાય, તો તમે જ રહેવાય દો. તમે અમારે હારે બોલો, અમારે રહેવા દો, જાવ દો. અમને જે ગોઠે છે એ કરીએ છીએ, અમે કંઈ ખરાબ તો નથી કરતા ને અમે એમ કહીએ. તો આપણે અમારી જે લાઈફમાં જે થતું હોય ને આ લાઈફમાં તમારી લાઈફમાં પણ આ વસ્તુ આવી શકે, એવું નથી કે ન આવે. કારણ કે વીડિયો બનાવીએ, ગામડામાં બનાવીએ એટલે તરત જ ટાપીને જ બેહા હોય કોઈ પણ વસ્તુ કે ભાઈ આ આવું કરે, આ ઓલું કરે, ઓલું કરે, ફલાણું કરે, પૂછડું કરે, એટલે ભાઈ એ સોવેટું કરવાવાળા કરવાના જ છે. એ આપણે કોઈનું કાંઈ જોવાનું થતું જ નથી. આપણે આપણે શું કરવું ને લાઈફમાં આપણે કઈ રીતે આગળ આવવું ને એ આપણે જોવાનું છે, બીજું કાંઈ વસ્તુ નથી જોવાનું. નકર બાકી તમે આમનામ રહેવો ને તો આપણે આમનામ જ રહેવાના છે. તને કેમ લાગે મેં હાસું કીધું ખોટું કીધું?
બનાવવાનો એ તમે તમે બિલકુલ સાચું જ કીધું છે. કેમ કે જેને શોખ હોય ને વીડિયો અને બ્લોગ બનાવવાના એ મિત્રો બધા બનાવજો. અમે તો બધાને સપોર્ટ કરીએ છીએ, જે બનાવીએ ને એમ જ કહે કે સારું આગળ આવે, બધા બનાવે, એ સારું જ છે, કાંઈ નવાઈ નથી આપણા ગામડામાં કે સિટીમાં બધા બનાવે જ છે. પણ એક જાતનો આમ શોખ હોવો જોઈએ કે અમારે એ કરવું છે, આમ પસંદ હોવું જોઈએ. અમને તો પસંદ છે, કેમ કે કે આ બનાવવું છે વીડિયો બ્લોગ, મજા આવે બનાવવાની. એકવાર બનાવીને તો બીજી વાર પહેલાં શરમ લાગે, શરૂ શરૂમાં શરમ આવે, પછી મજા જ આવે, એક જાતમાં મજા જ આવે કે આમ નહીં બનાવો જ છે.
અમે હજી હમણાંની
એ આપણે ફેમિલી થઈ જાય, કેમ કે આપણે આપણા ઘરનાને કેમ ગમે વાત કરતા હોય, આપણે એની જેમ થઈ જાય કે આપણે એને બધું કહીએ છીએ, ઘરનાને કોઈ ફેમિલીને એવું જ લાગે, કોઈ ફ્રેન્ડને કહીએ ને એવું લાગે. બ્લોગ બનાવવામાં કાંઈ ઓલું છે નહીં, એમાં કાંઈ ખરાબ વાત છે નહીં. જેને પસંદ આવે એ બનાવજો, અમે તો બધાને ફૂલ સપોર્ટ કરશું, બધા બનાવજો.
તમારે આ મગજમાંથી એક છે ને ઘૂસ કાઢી નાખવાની છે કે આ વસ્તુ આપણે કોઈ દી કાંઈ બીજા શું વિચારે ને એ આપણે કોઈ દી મગજમાં નથી લેવાનું. આ મગજમાંથી એટલું આપણે ખાલી કાઢી નાખશું ને એટલે તમે લોકોને બ્લોગ બનાવવાની કોઈ વસ્તુનું કોઈ ટેન્શન નહીં આવે. એટલે આપણે છે ને એટલું જ યાદ રાખવાનું છે. તો આજ માટે એટલું. તો
તો મિત્રો છે ને અમે અમારા બે જણા વિશે જે પ્રોબ્લેમ, આમ ફેમિલી પ્રોબ્લેમ આજુબાજુમાં બધા કહેતા હોય પણ કોઈ કહેતા નથી. અત્યારે અમારે તો બધું સારું જ છે, એટલે અમે અમારા ઉપરથી વાત કરી છે તમને કે આવું બધું થાય એમ, ઘણાને થતું હોય પણ અમારે તો આ બધું થતું એટલે તમને અમને આ વાત કરી છે.
તમને અમારો બ્લોગ કેવો લાગ્યો છે ખાસ કરીને કમેન્ટ કરી દેજો. પસંદ આવે તો લાઈક કરતા જજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો બધાને હેપી મકર સંક્રાંતિ, બધાને જય માતાજી અને બધાને
હેપી ઉત્તરાયણ, હેપી ખીયર.
કાંઈ નહીં, બધા પતંગ સગાઈ જો. હા, કુદરતી.
તો બધાને જય માતાજી, બાય બાય.
Bye bye.